ગુજરાતમાં ખાલી પડેલી વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં 19 જૂન 2025ના રોજ મતદાન થવાનું છે. 23 જૂને મતગણતરી હાથ ધરાવવાની છે. ત્યારે આમ આદમી પાર્ટીએ વિસાવદર બેઠક માટે ગોપાલ ઇટાલિયાને બહુ જ પહેલાથી મુરતિયા એટલે કે ઉમેદવાર તરીકે જાહેર કર્યા. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પક્ષે હજુ સુધી, જ્યારે અમે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ, કોઈ ઉમેદવારનું નામ નથી જાહેર કર્યું. સંભવતઃ આવતીકાલે ઉમેદવારો ફોર્મ ભરવા જશે ત્યારે જ જાહેરાત થશે એવી સંભાવનાઓ છે. વિસાવદરમાં ભાજપનો ઉમેદવાર કોણ હોઈ શકે, કોંગ્રેસના ઉમેદવાર કોણ હોઈ શકે, ત્યાંના સમીકરણો શું કહી રહ્યા છે, એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વિસાવદર વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય ભૂપત ભાયાણી રાજીનામું આપે છે અને આ બેઠક ખાલી પડે છે. વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી જીતી ગયા, પણ પક્ષ પલટો કર્યો અને આ બેઠક ખાલી પડી. ત્યાર પછી ભાજપના હર્ષદ રીબડિયાએ, જે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે, એમણે આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી વિરુદ્ધ ચૂંટણી ગેરરીતિની પિટિશન હાઈકોર્ટમાં દાખલ કરી. આ પિટિશનના કારણે વિસાવદર પર પેટા ચૂંટણી અટકી પડી હતી, પણ પછી હમણાં રીબડિયાએ પિટિશન પાછી ખેંચી અને એના કારણે હવે તારીખો જાહેર થઈ. તારીખો જાહેર થઈ, પણ વાત કરવી છે મુરતિયાઓ વિશેની. સૌથી પહેલી ચર્ચા હર્ષદ રીબડિયા વિશે જ થઈ રહી છે. કોંગ્રેસમાંથી એ લડ્યા, કિરીટ પટેલની સામે જીત્યા. હર્ષદ રીબડિયાનું મૂળ કોંગ્રેસ પક્ષ છે, તે આ ધારાસભ્ય બન્યા, પછી જિલ્લા કોંગ્રેસમાં પણ સારું વર્ચસ્વ ધરાવતા હતા અને પછી એ ભાજપમાં ભળી ગયા. ભાજપે એમને ટિકિટ આપી, પણ એ એનાથી ભૂપત ભાયાણી નારાજ થઈને આમ આદમી પાર્ટીમાં જતા રહ્યા. એના કારણે હર્ષદ રીબડિયા હાર્યા. એમણે ભૂપત ભાયાણી સામે ઉમેદવારી પત્રમાં વિગતોને લઈને હાઈકોર્ટમાં રીટ કરી. એના કારણે પેટા ચૂંટણી લાંબા સમય સુધી ઠેલાતી રહી અને હવે ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવાર બને તો કોંગ્રેસના કમિટેડ મત ગુમાવે એવી શક્યતાઓ છે. વિસાવદર પંથકમાં સિમ ચોરીના બનાવો વખતે એ ખુદ લાયસન્સવાળી ગન લઈને નીકળી પડ્યા હતા, એ બાબતે બહુ જ ચર્ચામાં આવ્યા હતા. પણ હર્ષદ રીબડિયાને ભારતીય જનતા પાર્ટી હવે ટિકિટ આપે એવી શક્યતાઓ નહીવત છે. વાત કરીએ ભૂપત ભાયાણીની, તો ટિકિટ ન મળી એટલે આમ આદમી પાર્ટીમાં ગયા, ત્યાંથી જીતી બતાવ્યું. ભૂપત ભાયાણી વર્ષોથી ભાજપના પાર્ટી લાઇનના જ ગણાય છે, પણ ભેસાણ પંથકમાં લોકોના પ્રશ્નો ઉઠાવવામાં એમની છાપ મજબૂત છે. એ ભેસાણના સરપંચ પણ રહી ચૂક્યા છે. સંગઠન અને જિલ્લા પંચાયતમાં પણ એમણે પક્ષના પદાધિકારી તરીકેની જવાબદારી નિભાવી છે. પણ પછી પક્ષે ટિકિટ ન આપી એટલે આમ આદમી પાર્ટીમાં જોડાયા. એમાંથી ભાજપના હર્ષદ રીબડિયાને એમણે હરાવ્યા, ધારાસભ્ય બન્યા, પણ પાર્ટી લાઈન કેવી રીતે છોડાય, એટલે થોડાક જ સમયમાં એમણે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું અને ટિકિટનું કમિટમેન્ટ ભારતીય જનતા પાર્ટી પાસેથી લઈ અને પાછા એ માતૃ સંસ્થામાં જોડાઈ ગયા. પણ આમ આદમી પાર્ટીના સમર્થકોમાં એમની સામે રોષ છે. એમાં એમની સામે સૌથી મોટો પડકાર હર્ષદ રીબડિયા જ છે.
બીજું કે કમિટમેન્ટ પૂરું કરવા માટે માત્ર ભાજપ હાર પસંદ કરે કે ભાજપ માત્ર એ જ કારણથી ટિકિટ આપવાનું પસંદ કરે એ પણ શક્ય નથી. અને આ ભારતીય જનતા પાર્ટી છે જે કોથળામાંથી બિલાડું કાઢવા માટે માહેર છે. હવે વાત કરીએ વિસાવદરમાં સૌથી પ્રબળ ચહેરો મનાતો હોય એની, તો વિસાવદર વિધાનસભા બેઠક પરથી ઉમેદવારી માટે શાસક પક્ષ ભાજપમાંથી 7 આગેવાનોએ દાવેદારી લીધી છે, જેમાં સૌથી મજબૂત દાવેદારોમાં પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ અને જીડીસીસી બેંકના ચેરમેન કિરીટ પટેલ એ સૌથી વધારે પ્રબળ ચહેરો મનાય છે. કિરીટ પટેલને પ્રબળ ચહેરો મનાય છે, સંગઠનમાં પણ એ મજબૂત છે, પણ અગાઉ એ ચૂંટણી હાર્યા હતા. ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ મૂળ તાલાલા તાલુકાના વતની છે, પણ વર્ષોથી એ જૂનાગઢમાં સ્થાયી થયા છે. એ વિદ્યાર્થી કાળથી સંગઠનમાં એમણે એમની સાથે ભાજપ સાથે કામ કર્યું અને આ બેઠક પરથી અગાઉ પણ ચૂંટણી લડી ચૂક્યા છે, પણ હારી ગયા છે. હાઈકમાન્ડ સાથેના એમના સંબંધો સારા છે. પક્ષમાં અને લોકોમાં એમની છાપ એક આક્રમક નેતાની ગણાય છે. પણ વિસાવદરના સ્થાનિક ન હોવાની એકમાત્ર બાબત એમની સામેનો પડકાર છે. જો કે સામે પક્ષે આમ આદમી પાર્ટીએ જે ઉમેદવાર જાહેર કર્યા છે ગોપાલ ઇટાલિયા, એમનું પણ મૂળ વતન વિસાવદર નથી, એ વિસાવદરના સ્થાનિક નથી અને એમના પર તો કથાકાર કર્મકાંડ વિશે જેમ તેમ બોલવાની કાળી ટીલી લાગેલી છે. એટલે એ જે આખો પક્ષ છે એ બાબત છે એ ભાજપના પક્ષમાં જાય છે. એટલે કિરીટ પટેલ છે સૌથી વધારે પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે અને સંભવતઃ એમની જાહેરાત આવતીકાલે થઈ શકે છે. વિસાવદરમાં આપના ઉમેદવારે રાજીનામું આપતા યોજાઈ રહેલી ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા નસીબ અજમાવી રહ્યા છે, તો ભાજપ આપ છોડનાર ભૂપત ભાયાણીને ટિકિટ આપશે કે કેમ એ આગામી સમય બતાવશે. પણ આ બેઠક માટે જયેશ રાદડિયા અને કમલેશ વિરાણીએ પત્તા ગોઠવવાના શરૂ કરી દીધા છે. જયેશ રાદડિયાએ સહકારી ચૂંટણીમાં ભાજપનો ખેલ પાડ્યો અને છતાંય ભાજપ સમસમીને ચૂપ રહ્યું. હવે એમને વિસાવદરના પ્રભારી બનાવ્યા. વિસાવદર એવી બેઠક છે કે જે ક્યારેય સત્તામાં હોય અને જીતાડતી નથી. સૌથી મોટી બાબત એ પણ છે કે આમ આદમી પાર્ટીમાંથી ઈસુદાન ગઢવીની તાકાત પણ મપાઈ જશે. વિસાવદર એ આમ આદમી પાર્ટીના ઉમેદવારે એક સમયે જીતેલી બેઠક છે અને હવે ભારતીય જનતા પાર્ટી માટે પણ આ બેઠક જીતવું એટલો જ વટનો સવાલ છે. ભાજપે પણ ખેલ પાડીને આ બેઠકના પ્રભારી જયેશ રાદડિયાને બનાવ્યા છે. જયેશ રાદડિયા હમણાં જ ભાજપમાંથી અલગ ચોકો રચીને સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીને જ હંફાવી ગયા. હવે ભાજપે એમને ફરી મેદાને ઉતાર્યા. ભાજપ ભૂપત ભાયાણીને ટિકિટ આપે છે કે કેમ, પણ પાટીદાર ઉમેદવાર હશે એ વાત નક્કી મનાઈ રહી છે. આમ આદમી પાર્ટીએ ઇટાલિયાને ટિકિટ આપી પાટીદાર કાર્ડ ખેલ્યું. કોંગ્રેસ અહીંયા મજબૂત પાટીદાર ચહેરો ઉતારવાની ફિરાકમાં છે. પહેલા આ બેઠક પર હર્ષદ રીબડિયાનો દબદબો હતો, પણ પક્ષ પલટાનું હવે એમના પર લેબલ છે. એમની રાજકીય કારકિર્દીને એના કારણે ગ્રહણ લાગ્યું છે. હવે તો બધો છેલ્લી ઘડીનો ખેલ છે. કયા નેતા પર પસંદગીનો કળશ પાર્ટી ઢોળે છે એ જોવું રહ્યું. તમને શું લાગે છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.